નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા નશાખોરી, અકસ્માતો અને ભુજની ટ્રાફિક સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવી. મુસ્લિમ યુવા કોર કમિટી સાથે ભુજ અને કચ્છ જિલ્લાના સામાજિક, રાજકીય અને જાગૃત જવાબદાર નાગરિકો દ્વારા કચ્છ જિલ્લા પશ્ચિમ કચ્છ એસપી સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂ રજૂઆત કરવામાં આવી હતી કે જે આવેદનપત્ર ડીવાયએસપી શ્રી ક્રિશ્ચન સાહેબ દ્વારા સંપૂર્ણ સહાનુભૂતિપૂર્વક સાંભળીને સ્વીકાર કર્યો હતો. આ સાથે આરટીઓ કચેરી ખાતે પણ અધિકારી શ્રી વાઘેલા સાહેબને પણ રજૂઆત કરવામાં આવી હતી. મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવેલ કે છેલ્લા લાંબા સમયથી કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નશાખોરીના કારણે વ્યાપક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. પરિવારો પાયમાલ થઈ રહ્યા છે અને કેટલાય પરિવારોને માળા વિખેરાઈ ગયા છે. યુવાનો નશાની ગર્તામાં ધકેલાઈ રહ્યા છે અને પ્રતિબંધિત કહેવાય તેવા વિદેશી દેશી વિદેશી દારૂ, ડ્રગ્સ અને નશાની વિવિધ સિરપ અને મેડિસિન સહેલાઈથી યુવાનોને મળી રહે છે. આ સાથે રજૂઆત કરવામાં આવી હતી કે છેલ્લા લાંબા સમયથી સમગ્ર કચ્છ જિલ્લાના વિવિધ માર્ગો ઉપર બેફામ બનીને દોડતા ભારે માલવાહક વાહનો તળે અનેક જિંદગીઓનો અંત આવ્યો છે. અનેક પરિવારો નિરાધાર બન્યા છે. મૃતકોમાં વધુમાં વધુ સંખ્યા યુવાનોની છે અને વધુમાં વધુ અકસ્માતો કહેવાતી કંપનીઓના વાહનો દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરી અને નિપજાવવામાં આવેલ છે. કેટલાક લોકો વિકલાંગ થયા છે, જ્યારે કેટલાક બનાવોમાં તો માનવ અંગોને રીતસર રોડ પર ઉપરથી વિવિધ સાધનો દ્વારા એકત્રિત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આપણી સંવેદનશીલતા મરી પરવારી હોય તેમ આપણે આ બાબતે કોઈ જ અવાજ ઉપાડતા નથી અને જવાબદાર તંત્ર માત્ર પંચનામું અને પોસ્ટમોર્ટમ કરવા સિવાય કોઈ જ અસરકારક પગલાં ભરતું નથી તે સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. માટે આજે આ બાબતે નવનિર્વાચિત મુસ્લિમ યુવા કોર કમિટીના કન્વીનર ઇકબાલભાઈ જત સાથે વિવિધ સામાજિક રાજકીય આગેવાનો દ્વારા અસરકારક રજૂઆત કરવામાં આવી હતી અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ શ્રી કિશન સાહેબ, આરટીઓ અધિકારી વાઘેલા સાહેબ સહિતનાઓને રજૂઆત કરીને પણ આગામી સમયમાં અસરકારક પગલાં ભરવા માટે રજૂઆત કરી હતી. એટલું જ નહીં, સાથે ભુજ શહેરની ટ્રાફિક સમસ્યા બાબતે જવાબદાર જાગૃત નાગરિક મોહમ્મદ લાખા દ્વારા સમસ્યા અંગે વિવિધ ઉપાયો પોતા પાસે હોવાનું અને તંત્ર જો ઈચ્છા શક્તિ બતાવે તો એ બાબતે શક્ય એટલું અમલી અમલીકરણ કરવામાં આવે તો ભુજ શહેરની ટ્રાફિક સમસ્યામાંથી મહદ અંશે છુટકારો મળી શકે એમ છે. આ બાબતે તેમણે કહ્યું કે જો જવાબદાર અધિકારીઓ બેઠક કરવા તૈયાર હોય તો પોતે ઉકેલ સૂચવી શકે એમ છે અને એનાથી ટ્રાફિક સમસ્યાનો ઉકેલ આવી શકે તેમ છે. સાથે ઉપસ્થિત સામાજિક રાજકીય આગેવાનો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે જો આ સમસ્યા બાબતે આગામી સમયમાં તંત્ર ગંભીરતાથી નહીં લે તો સંગઠન સંસ્થાના જવાબદાર કાર્યકર્તાઓ દ્વારા આવા વાહનોને રોકવામાં આવશે અને તેમાં મુસાફરી કરતા પેસેન્જરને કે માલવાહક વાહનો સ્થળ પર જ બ્રેકડાઉન કરાવવા તંત્રને વિનંતી કરવામાં આવશે, અન્યથા હવે કોઈ નિર્દોષ આ પ્રકારની બેદરકારીભરી ડ્રાઇવિંગનો ભોગ ન બને તે માટે જાગૃત નાગરિક તરીકે કાયદાની મર્યાદામાં રહીને અસરકારક કાર્યક્રમો આપવામાં આવશે, જે બાબતે તંત્રને એક મહિનાની મુદત આપવામાં આવેલ છે. આ સમયે ઇકબાલભાઈ જત, મહમદ લાખા, મામદભાઈ ખલીફા, અસીનભાઈ જુણેજા, મેહુલભાઈ, સૈયદ રિઝવાન રિઝવાન શાહ, સૈયદ મહેમૂદ શાહ, જકરિયા સુમરા, અલી ખલીફા, શોએબ મેમણ સહિતના ઉપસ્થિત રહીને રજૂઆત કરી હતી.